જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સવારમાં કે સાંજે હળવી ભૂખ લાગે તેની માટે આપણે આજે એકદમ ઇન્સ્ટન્ટ રવાના બોલ્સ બનાવીશું. આ બોલ્સ તમે બાળકોના લંચ બોક્સ કે ટિફિનમાં પણ આપી શકો છો. તો આ નાસ્તો ખાવામાં એટલો સરસ લાગે છે કે તમે ફટાફટ 5 જ મિનિટમાં આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. તો ચાલો આપણે બનાવીએ રવાનો ઇન્સ્ટન્ટ નાસ્તો. તો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર પેન મૂકી દીધું છે. તેની અંદર આપણે એક ગ્લાસ પાણી નાખીશું. હવે આપણે તેની અંદર મીઠું નાખીશું. અત્યારે મેં 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું લીધું છે. આ નાસ્તો તમારે ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. 1 ટેબલ સ્પૂન આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું અને થોડુંક આપણે મિક્સ કરી લઈશું. 1 ટેબલ સ્પૂન આપણે તેલ નાખીશું અને પાણીને આપણે સારી રીતે ઉકળવા દઈશું. પાણીમાં એકદમ સરસ બોઇલ આવી ગયું છે. તો હવે આપણે 1 વાટકી જેટલી ઝીણી જે સોજી આવે છે તે લઈશું. તો આપણે તે એડ કરીશું અને આ રીતના આપણે વેલણના મદદથી હલાવતા રહીશું. આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ આ નાસ્તો બનાવીને તૈયાર કરી રહ્યા છીએ અને આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે બાળકોના લંચ બોક્સ કે ટિફિનમાં તમે આ નાસ્તો આપી શકો છો અને આ નાસ્તો ફક્ત 5થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને એટલો સરસ નાસ્તો બને છે કે તમે એકવાર આ રીતના તમે બાળકોને આપશો તો બાળકો તમારા ખુશ થઈને આ નાસ્તો ખાશે. એટલો આ સરસ નાસ્તો બને છે. આ રીતના આપણે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણે 1 વાટકી સોજી લીધી, તેના પ્રમાણમાં આપણે 2 વાટકી પાણી નાખ્યું છે. તમારે વાટકી કે કોઈ પણ કપનું માપ સેટ કરી લેવાનું છે. હવે આપણે 1 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. 1 મિનિટ પછી આપણે ખોલીને ચેક કરીશું. એકદમ સરસ આ બફાઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. એકાદ મિનિટ માટે ઢાંકીને રાખીશું અને પછી તેને આપણે ખોલીને ઠંડુ કરી લઈશું. સરસ એકદમ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. આ રીતના આપણે એક વખત બધું ભેગું કરી લેવાનું છે. જ્યારે સવાર સવારમાં કોઈ નાસ્તો બનાવવાની ઈચ્છા ના થાય તો ફક્ત આ 5થી 7 જ મિનિટમાં નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે અને એટલો સરસ બને છે કે તમે એકવાર આ નાસ્તો બનાવશો તો વારંવાર આ નાસ્તો બનાવીને ખાશો અને બહુ માથાકૂટ પણ નથી આ નાસ્તો બનાવવામાં. તો બધું બરાબર આપણે મિક્સ કરી લીધું છે. આપણે આ રીતના એક લીંબુ જેટલો લુઓ લઈ લઈશું અને તેને આપણે આ રીતના એકદમ સરસ ગોળ બોલ બનાવી લઈશું. તો આ રીતના આપણે બધા જ બોલ બનાવીને તૈયાર કરીશું.
તમારે નાના મોટા જે રીતના બોલ બનાવવા હોય એ રીતના તમે બનાવી શકો છો. બાળકોને આ રીતના તમે નાસ્તો બનાવીને આપશો તો બાળકો એકદમ સરસ ખુશ થઈને ખાશે. તો આપણે આ બીજો પણ બોલ બનાવી દીધો છે. આ રીતના આપણે બધા જ બોલ બનાવી લઈશું. તો આપણે બધા જ બોલ્સ આ રીતના બનાવી લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા આ બોલ્સ બન્યા છે. આ બોલ્સ તમારા આખો દિવસ આ રીતના એકદમ સરસ નરમ રહેશે. તો હવે આપણે તેને સરસ એક તડકો આપીશું. ગેસ ઉપર આપણે એક પેન મૂકી દીધું છે. હવે તેની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. આજે આપણે એકદમ સિમ્પલ આ બોલ બનાવી રહ્યા છીએ, એટલે એકદમ નાના બાળકો છે તે પણ આ બોલ્સ ખાઈ શકે. 1 ટેબલ સ્પૂન જેટલી આપણે રાઈ નાખીશું. 1 ટેબલ સ્પૂન આપણે જીરું નાખીશું. મીઠા લીમડાના પાન નાખીશું. ઇંચ જેટલી હળદર નાખીશું. સારી રીતે મસાલાને આપણે થવા દઈશું. થોડીક હિંગ નાખીશું. આપણે બોલ્સની અંદર લીલું મરચું અને મીઠાનો ઉપયોગ કર્યો છે, તો આપણે તેને નાખીએ. તો આપણે બધા જ બોલને આની અંદર એડ કરી દઈશું. આ રીતના કરીશું એટલે બધા જ બોલ ઉપર મસાલો સરસ ચડી જશે. થોડીક વાર માટે આપણે તેને ક્રિસ્પી થવા દઈશું. આપણે ચમચાનો ઉપયોગ નહીં કરવાનો, આ રીતના પેન લેવાનું એટલે તમારે હલાવી જવાનું, એટલે સરસ ચારે બાજુ સરસ બોલ એકદમ ક્રિસ્પી થશે. તમે આની અંદર ટામેટો કેચઅપ નાખી શકો છો, આમચૂર પાવડર નાખી શકો છો, સંચર પાવડર નાખી શકો છો, પણ હું અત્યારે આ એકદમ સિમ્પલ જ આ બોલ્સ બનાવી રહી છું. તમે આ બોલ્સને ટામેટો કેચઅપ સાથે કે ફુદીનાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. આપણે આની અંદર પહેલેથી મસાલા નાખી દીધા છે, એટલે અંદરથી પણ ખાવામાં બોલ્સ એકદમ સરસ લાગશે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ બોલ બનીને તૈયાર થશે. બોલ્સ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણો ફટાફટ એકદમ ઇઝી નાસ્તો. આ નાસ્તો તમે સવાર કે સાંજે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો અને એકદમ સરસ આપણે આ નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા બોલ્સ બનીને તૈયાર થયા છે. નાના બાળકોથી લઈ મોટાને બધાને ભાવે એવા આ બોલ્સ બનાવીને આપણે તૈયાર કર્યા છે. અને આ બોલ્સ ફક્ત 5થી 7 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. અને એકદમ સિમ્પલ જ રીતે આપણે આ ફટાફટ ઇન્સ્ટન્ટ બોલ બનાવીને તૈયાર કર્યા છે. એકદમ ઓછા મસાલા સાથે આપણે આ બોલ્સ બનાવ્યા છે, એટલે નાના બાળકો પણ ખાઈ શકે અને વડીલો પણ ખાઈ શકે એ રીતના આપણે આ બોલ્સ બનાવ્યા છે. તો તમે પણ આ જ રીતના હવે સોજીનો એક નવો જ નાસ્તો ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ બોલ્સની રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.